ઓમ શ્રી ગણેશાય નમઃ. આજે આપણે સાંભળીશું વટ સાવિત્રી વ્રતની સરળ પૂજન વિધિ. આ વ્રત જેઠ મહિનાની તેરસથી શરૂ કરીને PUNAM સુધી કરવામાં આવે છે, પરંતુ આપણે ત્યાં બહેનો જેઠ મહિનાની પૂનમની જ તિથિએ આ વ્રત કરે છે. આ દિવસે સૌભાગ્યવતી સ્ત્રીઓ પોતાના પતિના લાંબા આયુષ્ય, સારા સ્વાસ્થ્ય તેમજ સંતાનના ઉત્તમ ભવિષ્ય માટે વટ સાવિત્રી વ્રતનું પૂજન અર્ચન કરે છે. આ વ્રત કરવાથી પતિને લાંબુ આયુષ્ય અને પરિવારમાં સુખ સમૃદ્ધિ વધે છે. સતયુગની આ વાત છે. કહેવાય છે કે સતી સાવિત્રીએ પોતાના પતિને મૃત્યુના દેવતા યમરાજ પાસેથી તેના પતિ સત્યવાનના પ્રાણને સાવિત્રી પાછા લાવી હતી. તે જ દિવસ જેઠ મહિનાની પૂનમનો જ દિવસ હતો. ત્યારથી જેઠ મહિનાની પૂનમના દિવસે વટ સાવિત્રી વ્રતનું પૂજન કરવામાં આવે છે. સાવિત્રીના પતિને વડની નીચે જ જીવનદાન મળ્યું હતું, તેથી જ આ દિવસે વડના વૃક્ષનું પૂજન કરવામાં આવે છે. પીપળાની જેમ વડના વૃક્ષમાં પણ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનો વાસ હોય છે. આથી ત્રણેય દેવોના આશીર્વાદ મેળવીને સૌભાગ્યવતી સ્ત્રીઓને અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. આ દિવસે સવારે વહેલા ઉઠી સ્નાનાદિથી પરવારી લાલ કે પીળા વસ્ત્રને ધારણ કરી સોળે શણગાર સજી સૂર્યદેવને જળ અર્પણ કરવું. ત્યારબાદ ઘરના મંદિરની પૂજા અર્ચના કરી ઘરની બહાર આસપાસ કે કોઈ મંદિરમાં વડનું વૃક્ષ હોય તેનું પૂજન કરવા જવું. સૌપ્રથમ પંચામૃતથી વડના વૃક્ષનું પૂજન કરવું. ત્યારબાદ ત્યાં ઘીનો દીવો કરી અગરબત્તી કરવી. ત્યારબાદ એક લોટામાં શુદ્ધ જળ ભરી વડને જળ ચડાવવું. ત્યારબાદ અબીલ, ગુલાલ, કંકુ, ચંદન, હળદર, અક્ષત ચડાવી વડના વૃક્ષનું પૂજન કરવું. ત્યારબાદ ફૂલ અને નાળા છડી ચડાવી અને પોતાના પતિના લાંબા આયુષ્ય માટે બ્રહ્મા, વિષ્ણુ, મહેશ અને દેવી સાવિત્રી માને પ્રાર્થના કરવી. હવે સૂતરનો દડો લઈ સૂતરના દોરાને વડના વૃક્ષની ફરતે વીંટીને 108 વાર પ્રદક્ષિણા કરવી. જો 108 વાર પ્રદક્ષિણા ન થઈ શકે તો 7 વાર કરવી. પ્રદક્ષિણા કરતી વખતે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરવો. આ રીતે પૂજા કરી સાવિત્રી દેવીને પ્રણામ કરવા. ત્યારબાદ સૌભાગ્યની વસ્તુઓ જેવી કે સોપારી, બંગડી, ચાંદલા, કંકુ, મહેંદી, સાડી, બ્લાઉઝ વગેરે ત્યાં વસ્તુઓ અર્પણ કરી. ત્યારબાદ નાગરવેલના પાન પર સોપારી, તજ, લવિંગ, એલચી, ફળ ફળાદી તેમજ 7 ધાન અને પ્રસાદી મૂકવા.
ત્યારબાદ વટ સાવિત્રી વ્રતની કથા વાર્તા સાંભળવી અને ઉપવાસ કરવો. આમ આ વ્રત 5, 7 કે 9 વર્ષ કરી શકાય છે. ઉજવણામાં આ વ્રત જેટલા વર્ષ કર્યું હોય તેટલી જ સ્ત્રીઓને જમવા માટેનું આમંત્રણ આપીને સૌભાગ્યની વસ્તુઓ ભેટમાં આપીને આ વ્રતનું ઉજવણું કરવું અને બ્રાહ્મણોને યથાશક્તિ ઘઉં, ચોખા કે દાન દક્ષિણા આપવી. આમ આ વટ સાવિત્રી વ્રતનો ખૂબ જ મહિમા છે. તો આ હતી વટ સાવિત્રી વ્રતની પૂજન વિધિ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.